સુરત જિલ્લાના તાલુકાના જોડવા ગામ ખાતે આવેલી આરાધના ડ્રીમ સોસાયટીમાં વહેલી સવારે ગેસ લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો મળતી માહિતી મુજબ જોડવા ગામ ખાતે આવેલ આરાધના ડ્રીમ સોસાયટી રૂમ નંબર ચારસો બોતેરમાં વહેલી સવારે દસ વાગ્યાના અરસામાં ઘરની અંદર રસોઈ કરતી વેળાએ અચાનક જ ગેસની પાઇપ લીકેજ થતા આગજની ફેલાઈ હતી અને મકાનની અંદર ઘર સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી આડોશ પાડોશમાં રહેતા સ્થાનિકોએ આગ ઓલવવાની કોશિશ કરી હતી પણ જો જોતામાં આગ વધારે ફેલાતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ફાઈટરની ગાડી આવી જતાં ફાયર સ્ટાફ દ્વારા આગને કાબૂમાં લીધી હતી સૂત્રોથી મળતી માહિતી મુજબ કોઈને જાનહાની ઈજા પામી ન હોવાનું જાણવા મળ્યું હતું જી આપકા નામ વિજયકુમાર શુક્લા કહા રહેતે હો ચારસો સત્તાવન આરાધના ડ્રીમ ક્યાં આજ વાર્તા થઈ હતી ये यहाँ पे सुबह में ये लोग खा रोटी बना रहे थे उस वक्त गैस में अचानक से आग लग गई और फिर हम लोग दौड़ के आए बचाए इसको आग बुझाने का प्रयास किए लेकिन नहीं बुझ पाया तो फायर ब्रिगेड की टीम आई वो मौके पे उन्होंने बहुत सख्ती से फटाफट करके आग को बुझा दिया और आग काबू में आ गई और अभी सब कुछ ठीक ठाक कोई जान हानि का कोई नुकसान नहीं हुआ और थोड़ा बहुत बीस पच्चीस हजार रुपये का जो भी सर सामान जल गया है बाकी कोई वैसा जान का कोई नुकसान नहीं हुआ कोई परिवार में किसी को आग लगी हुई है ना कोई। ना कोई ऐसा कोई दिक्कत नहीं हुई प्रशांत पटेल एबी न्यूज बाडोली